નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા અને વાત કરીશું ગુજરાતમાં સતર્કતાની. દિલ્હી બ્લાસ્ટ વચ્ચે સૌથી મોટા સમાચાર, સુરતના રાંદેરમાંથી બિનવારસી હાલતમાં મળી આવી છે બેગ. મંદિરની સામેથી આ બેગ મળતા ખળભળાટ મચી ગયો છે. બિનવારસી હાલતમાં બેગ મળતા તપાસ તેજ કરાઈ છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી. ડોગ અને બોમ્બ સ્ક્વોડ ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે. બેગને અવાવરૂ જગ્યાએ લઈ જવામાં આવી છે. બેગમાં કોઈ શંકાસ્પદ વસ્તુ છે કે કેમ તે અંગેની તપાસ પણ કરાઈ રહી છે. બિનવારસી હાલતમાં બેગ મળી આવતા સ્થાનિક લોકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી. પોલીસે તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી બેગનો કબજો મેળવ્યો છે. હવે બેગમાં શું એવી કોઈ શંકાસ્પદ વસ્તુ છે કે નહીં તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. સુરતના દ્રશ્યો છે. એક તરફ દિલ્હીમાં બ્લાસ્ટ થયો, ગુજરાતમાંથી આતંકવાદીઓ પકડાયા અને દિલ્હી બ્લાસ્ટના આતંકવાદીઓ સુધી પણ અલગ અલગ એજન્સીઓ પહોંચી. ત્યારબાદ રાજ્યમાં પણ સતર્કતા વધારી દેવાઈને હવે બેગ મળી આવી. તો આ અંગે જ વધુ update મેળવીશું. સહયોગી કીર્તેશ આપણી સાથે જોડાઈ ગયા છે. જી કીર્તેશ, એક તરફ ગુજરાતમાં સતર્કતા વધારી દેવાય છે અને ત્યાં જ આ બેગ મળી આવી છે.
બિલકુલ સંધ્યા, દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ બાદ ગુજરાત જે રીતે હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યું છે. પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ, વાહન ચેકિંગ કરવામાં આવતા હોય છે. ત્યારે આજે રાંદેર વિસ્તારમાં ગણેશ મંદિર સામેથી એક બેગ મળી આવ્યાનો કોલ સ્થાનિક લોકોએ પોલીસને આપ્યો હતો. લોકોનો ભયનો માહોલ હતો. તાત્કાલિક રાંદેર પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને એ બેગને લઈ ખુલ્લી જગ્યામાં પહોંચી હતી. બોમ્બ સ્ક્વોડને બોલાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ જ્યારે આ બેગ ખોલવામાં આવી છે ત્યારે બેગમાંથી કંઈ ના મળતા પોલીસે હાશકારો મેળવ્યો છે. પણ જે રીતે ગુજરાત હાઈ એલર્ટ પર છે, સુરત આતંકવાદીઓના નિશાના પર પહેલાં પણ રહ્યું છે અને અત્યારે પણ જે રીતે ગતિવિધિઓ ચાલી રહી છે તેને લઈને સુરત પોલીસ એલર્ટ મોડ પર છે. અલગ અલગ વિસ્તારોમાં વાહન ચેકિંગ હોય, પેટ્રોલિંગ હોય, ડ્રોનની મદદથી સર્વેલન્સ કરવામાં આવતું હતું. તેવામાં આ બેગ મળી આવતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. સ્થાનિક લોકોએ પોલીસને જાણકારી આપી હતી. પોલીસે પહેલાં જ કીધેલું કે આવી કોઈ પણ વસ્તુ મળે તો તાત્કાલિક પોલીસને જાણ કરવી, એટલે લોકોએ જાણ કરવાની આપતાની સાથે જ પોલીસ ઘટના સ્થળે.
કીર્તેશ, બેગ મળી આવી છે, પરંતુ શું પોલીસ એ દિશામાં પણ તપાસ કરી રહી છે કે આ બેગ કોણ મૂકી ગયું હતું? કારણ કે અત્યારે સતર્કતા વધુ જરૂરી છે. કોઈ ડરાવવાના હેતુ સાથે પણ કદાચ આ બેગ મૂકી ગયું હોય તો શું એ પ્રકારે પણ તપાસ ચાલશે?
બિલકુલ સંધ્યા, ટિક્કનખોરો દ્વારા ટિક્કનખોરી કરી હોય તેવું લાગતાની સાથે રાંદેર પોલીસે અલગ અલગ બે ટીમો બનાવી છે અને સુરત પોલીસ 1600 કરતાં વધુ કેમેરાઓનું નેટવર્ક ધરાવે છે. એટલે કે કેમેરાની મદદથી એ તપાસ શરૂ કરવામાં આવી છે કે આ બેગ અહીંયા કોને મૂકી અને કયા ઇન્ટેન્સથી મૂકી તે દિશામાં પણ સુરતની રાંદેર પોલીસે તપાસ શરૂ કરી છે.
જી બિલકુલ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો એક તરફ દિલ્હીમાં બ્લાસ્ટ, ગુજરાતમાં સતર્કતા વધારી દેવાઈ છે અને ત્યાં જ બિનવારસી હાલતમાં બેગ મળી આવી છે. જોકે રાહતની વાત એ છે કે આ બેગમાં કંઈ જ નથી મળ્યું. તો બિનવારસી હાલતમાં બેગ મળતા તપાસ તેજ કરાઈ છે. સવાલ હવે એ છે કે શું આ બેગ ત્યાં મૂકવાનો હેતુ લોકોને ડરાવવાનો હતો કે શું હતો? કોઈ અથવા તો એવું પણ બની શકે કે કોઈ વ્યક્તિ ત્યાં બેગ ભૂલીને ચાલ્યું ગયું હોય. જોકે એ દિશામાં પણ પોલીસ તપાસ કરશે, કારણ કે હાલ નાની નાની ચૂક પણ કદાચ ભારે પડી શકે છે. માટે સુરત પોલીસ એ દિશામાં પણ તપાસ કરશે અને સીસીટીવી, કારણ કે 1600થી વધુ સીસીટીવી શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં છે, ત્યારે પર્ટિક્યુલર આ જગ્યાના સીસીટીવી પણ ચેક કરવામાં આવી રહ્યા છે કે આ બેગ કોણ લઈને આવ્યું હતું, કોણે અહીંયા મૂકી હતી અને કેમ મૂકી હતી, શું જાણી જોઈને મૂકવામાં આવી છે કે કોઈ વ્યક્તિ ત્યાં ભૂલીને ચાલ્યું ગયું છે. સવાલ આ તમામ ઊભા થઈ રહ્યા છે અને જે દ્રશ્યો પણ સામે આવ્યા છે, એક્સક્લુઝિવ આ દ્રશ્યો આપ જોઈ શકો છો News18 ગુજરાતીની સ્ક્રીન પર. દિલ્હી વિસ્ફોટોની તપાસ માટે એનઆઈએની એક ટીમ બનાવવામાં આવી છે. 10 અધિકારીઓની એક ખાસ ટીમ બનાવાઈ છે અને તપાસ ટીમનું નેતૃત્વ એડીજી વિજય સખારે કરશે. આ ટીમમાં એક આઈજી સ્તરના અધિકારી, 2 ડીઆઈજી, 3 એસપી અને ડીએસપી સ્તરના અધિકારીઓનો પણ સમાવેશ કરાયો છે. દિલ્હી પોલીસના અધિકારીઓ પણ તપાસમાં એનઆઈએને મદદ કરી રહ્યા છે. દિલ્હી બોમ્બ બ્લાસ્ટના પગલે શક્તિપીઠ યાત્રાધામ પાવાગઢ ખાતે સુરક્ષા વધુ સઘન કરાઈ છે. મંદિર ટ્રસ્ટના સિક્યુરિટી અને પાવાગઢ પોલીસ દ્વારા શક્તિ દ્વાર પાસે તમામ યાત્રાળુઓનું સઘન ચેકિંગ ચાલી રહ્યું છે. તો ચેકિંગ બાદ જ લોકોને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. યાત્રાળુઓની બેગ સહિત સામાનનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને ત્યારબાદ મંદિરમાં તેઓને પ્રવેશ અપાઈ રહ્યો છે. તો દ્રશ્યો આપ જોઈ શકો છો કે પાવાગઢ મંદિર, મહાકાળી મંદિરે જે શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવી રહ્યા છે તો તેમના દરેક બેગનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કોઈ શંકાસ્પદ વસ્તુ લઈને આવ્યા છે કે નહીં તેની તપાસ થઈ રહી છે. update મેળવીશું સંવાદદાતા રાજેશ જોશી પાસેથી. જી રાજેશ, દિલ્હીમાં બ્લાસ્ટ બાદ સુરક્ષા સઘન કરાઈ છે, ખાસ કરીને પાવાગઢ મંદિરે કઈ રીતે આ ચેકિંગ હાથ ધરાયું છે?
દિલ્હી બોમ્બ બ્લાસ્ટ બાદ પાવાગઢ મંદિર ખાતે સુરક્ષા ચેકિંગ સઘન બનાવી દેવામાં આવ્યું છે. પાવાગઢ મંદિર ટ્રસ્ટ દ્વારા પણ તેઓની પોતાની સિક્યોરિટી સાથે સાથે જ પાવાગઢ પોલીસ દ્વારા શક્તિ દ્વાર પાસે હાલ સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અવર જવર કરતા તમામ યાત્રાળુઓનું ચેકિંગ કરવામાં આવતું હોય છે, ત્યારબાદ જ મંદિરમાં પ્રવેશ આપવામાં આવતો હોય છે. આ ઉપરાંત પાવાગઢમાં જ પ્રવેશતા જે વાહનો છે તેને પણ પાવાગઢના પ્રવેશ દ્વારથી જ પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યા છે. જે પ્રકારે હાલ ગુજરાતમાં પણ હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે, જેના અનુલક્ષીને હાલ યાત્રાધામ પાવાગઢ ખાતે ભક્તોની અવર જવર વધુ સંખ્યામાં હોવાથી સુરક્ષા સઘન બનાવી દેવામાં આવી છે. જી.
જી, આપનો આભાર. સુરતના લિંબાયત વિસ્તારની ઘટના છે. ગોવિંદનગર ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવેલ મંદિરમાંથી ભગવાનની પ્રતિમા ગાયબ થઈ ગઈ છે. પ્રતિમા ગાયબ થતા ભક્તોમાં રોષ છે. હિન્દુ સંગઠનો લિંબાયત પોલીસ સ્ટેશને પહોંચ્યા. તો છેલ્લા 30 વર્ષથી સ્થળ પર ભગવાનના જે છે લોકો પૂજા કરી રહ્યા હતા અને ત્યારબાદ અચાનક જ મૂર્તિ ગાયબ થઈ ગઈ અને આ સાથે લોકોમાં રોષ પણ છે. તો લિંબાયત વિસ્તારની આ ઘટના છે. કાર્યવાહી નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. લિંબાયતમાં મંદિરમાંથી મૂર્તિ ગાયબ થઈ અને હિન્દુ સંગઠનોમાં રોષ છે. ગોવિંદનગર ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની આ ઘટના છે. ભગવાનની પ્રતિમા ગાયબ થતા લોકો ત્યાં ઉમટી પડ્યા. પ્રતિમા ગાયબ થતા ભક્તોમાં રોષ, હિન્દુ સંગઠનો લિંબાયત પોલીસ સ્ટેશને પહોંચ્યા. તો આ અંગે વધુ update મેળવીશું સંવાદદાતા કીર્તેશ પાસેથી. જે કીર્તેશ, મૂર્તિ ગાયબ થઈ છે ભગવાનની, શું કારણ?
બિલકુલ, સુરતના લિંબાયત વિસ્તારની ઘટના છે. ગોવિંદનગર વિસ્તાર છે કે જ્યાં આગળ ભગવાનના મંદિરમાંથી ભગવાનની મૂર્તિ ગાયબ થઈ ગઈ છે, જેને લઈને હિન્દુ સંગઠનોનો રોષ છે. હિન્દુ સંગઠનો લિંબાયત પોલીસ મથકે પહોંચ્યા છે. છેલ્લા 30 વર્ષથી આ સ્થળ પર ભગવાન જગન્નાથ અને તિરુપતિ બાલાજીનું મંદિર સ્થાપિત કરવામાં આવ્યું હતું. બિલ્ડર દ્વારા જગ્યા પર કબજો જમાવવા પ્રતિમા ગાયબ કરી હોવાનો હિન્દુ સંગઠનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે, જેને લઈને હવે પોલીસે આ દિશામાં તપાસ શરૂ કરી છે. પણ જે પ્રકારે ભગવાનની 30 વર્ષ જૂની મૂર્તિ ગાયબ થઈ છે તેને લઈને લોકોની ધાર્મિક લાગણી દુભાઈ છે. હિન્દુ સંગઠનો આ મામલે પોલીસ સ્ટેશન પહોંચ્યા છે અને પોતાની રજૂઆત કરવા સાથે પોલીસને બિલ્ડર વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ પણ કરી રહ્યા છે.
જી, આપનો આભાર. ડીસામાં ગેસની પાઇપલાઇનમાં સર્જાયું છે ભંગાણ. ભૂગર્ભ ગટરના સમારકામની કામગીરી દરમિયાન સર્જાઈ છે ઘટના. રેસિડેન્ટ વિસ્તારમાં આ દુર્ઘટના સર્જાઈ છે. ભૂગર્ભ ગટરની કામગીરી કરનાર એજન્સીની સામે આવી છે ગંભીર લાપરવાહી. ગેસ પાઇપલાઇનમાં સર્જાયેલા ભંગાણથી અનેક વિસ્તારમાં ગેસનો પુરવઠો ખોરવાયો છે. ભૂગર્ભ ગટરની કામગીરી દરમિયાન સર્જાયેલી ઘટનામાં સદનસીબે જાનહાનિ ટળી છે. વધુ update મેળવીશું સંવાદદાતા કિશોર પાસેથી. જે કિશોર, પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું, કેવી રીતે આ ઘટના બની?
ચોક્કસથી સદ્યા, જ્યારે ડીસા નગરપાલિકા વિસ્તારની અંદર એજન્સી દ્વારા ભૂગર્ભ ગટરની સમારકામની કામગીરી ચાલી રહી હતી તે દરમિયાન જ ભૂગર્ભ ગટરની સમારકામની કામગીરી કરનાર એજન્સીની ગંભીર લાપરવાહી સામે આવી હતી અને તે દરમિયાન અચાનક જ ગેસની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું અને ભંગાણ સર્જાતા અફરાતફરીનો માહોલ પણ જોવા મળ્યો હતો અને તે બાદ વહીવટીતંત્રની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આ ભંગાણ જે સર્જાયું હતું તે ગેસ લીકેજ થઈ રહ્યું હતું, તે ગેસનો પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો અને અત્યારે ડીસાના અનેક જે વિસ્તારો છે તે વિસ્તારોમાં ગેસનો પુરવઠો પણ ખોરવાયો છે. મહત્વની વાત તો સંધ્યા એ છે કે આ ભૂગર્ભ ગટરની કામગીરી દરમિયાન સર્જાયેલી આ ગેસ લીકેજની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. સંધ્યા.
જી, આપનો આભાર.
ઔદ્યોગિક વિસ્તાર સાયખા જીઆઈડીસીમાં આવેલી વિશાલ ફાર્મા કંપનીમાં મોડી રાત્રે એક ગમખ્વાર દુર્ઘટના સર્જાઈ. રાત્રિના લગભગ 2:30 વાગ્યાની આસપાસ કંપનીનો બોઇલર ફાટતા એક પ્રચંડ ધડાકો થયો હતો અને જેના પગલે આસપાસનો આખો વિસ્તાર ધ્રુજી ઉઠ્યો હતો. આ ભયાનક બ્લાસ્ટના કારણે કંપનીમાં કામ કરી રહેલા અનેક કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા. સત્તાવાર માહિતી મુજબ અત્યાર સુધીમાં આ દુર્ઘટનામાં 2 વ્યક્તિના મોત થયા છે અને હજુ પણ 2 મિસિંગ છે, જ્યારે કે 24 જેટલા લોકોને ઈજા પહોંચી છે અને તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બોઇલર બ્લાસ્ટની તીવ્રતા એટલી વધારે હતી કે તેની અસર વિશાલ ફાર્મા કંપની પૂરતી સીમિત ન રહેતા આસપાસની 4થી 5 જેટલી અન્ય કંપનીઓના સ્ટ્રક્ચરને પણ વ્યાપકપણે નુકસાન થયું છે. ઘટનાની જાણ થતાં જ વહીવટીતંત્ર સફાળું જાગ્યું અને 4થી 5 જેટલા ફાયર ટેન્કર સાથે ફાયર વિભાગની ટીમો, વહીવટી અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા. હાલમાં પણ ઘટના સ્થળે બચાવ અને રાહતની કામગીરી ચાલી રહી છે. તો કાટમાળ હટાવવાની કામગીરી સાથે મૃત્યુઆંક વધવાની શક્યતા જોતા સર્ચ ઓપરેશન ચાલુ છે.
આ કંપનીને એક કાગળ નહોતું અને એને પરમિશન વગર ચાલુ કરી દીધેલી હતી ફેક્ટરી અને ત્યાર પછી બ્લાસ્ટ થયો. આમાં 9 લોકો ટોટલ હતા અંદર, એમાંથી 3ની ડેથ થઈ ગઈ છે અને બીજા બધા હોસ્પિટલાઇઝ છે હમણાં. આ કંપનીને એક કાગળ નહોતું.
તો આ અંગે વધુ update મેળવીશું સંવાદદાતા ભાવિન પાસેથી. તો સાયખા જીઆઈડીસીમાં વિસ્ફોટ થયો છે અને આ વિસ્ફોટ અંગે વધુ માહિતી પણ મેળવીશું, કઈ રીતે આ વિસ્ફોટ થયો, બોઇલર બ્લાસ્ટ થયો છે. રાત્રે 2:30 વાગે બોઇલર ફાટતા વિસ્ફોટ થયો હતો, પરંતુ જે આ દ્રશ્યો જોઈ શકો છો એ સંચાલકોના છે, તો તેઓ પણ જવાબ આપવાથી ભાગી રહ્યા છે. મીડિયાને જોઈને કાર બેક કરી હતી, રિવર્સ કરીને તેઓ ભાગ્યા હતા અને જેના આ દ્રશ્યો પણ આપને અમે બતાવી રહ્યા છે. તો સાયખા જીઆઈડીસીમાં વિસ્ફોટ થયો અને ત્યારબાદ આ સમયે તેઓએ લોકો સાથે હોવું જોઈએ, કંપનીના કર્મચારીઓ સાથે હોવું જોઈએ, કારણ કે બોઇલર બ્લાસ્ટ થયો અને જેના કારણે મોડી રાત્રે આ ઘટના બની હતી. પરંતુ દિવસે જ્યારે તેઓ આવ્યા ત્યારે જેમાં 2 વ્યક્તિના મોત થયા છે, 24 લોકો ઘાયલ થયા છે, પ્રચંડ ધડાકો થયો અને આ સમયે કંપનીના કર્મચારીઓ સાથે હોવું જોઈએ, પીડિતો સાથે તેઓએ રહેવાની જગ્યાએ તેઓ જવાબ આપવાથી ભાગ્યા છે. આપ જોઈ શકો છો મીડિયા જેવું ત્યાં પહોંચ્યું છે, તેઓ નીચે ઉતરવાનો પ્રયત્ન કરે છે, પરંતુ જ્યારે મીડિયાએ સવાલ કર્યો, News18 ગુજરાતીએ સવાલ કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેઓએ ગાડી રિવર્સ લઈ લીધી હતી. પહેલા તો જાણીશું કે આ બ્લાસ્ટ કેવી રીતે થયો અને કોની ચૂક અહીંયા છે. સહયોગી ભાવિન આપણી સાથે જોડાઈ ગયા છે. જી ભાવિન.
જી, આ સવારે મોડી રાત્રે 2:30 કલાકના રોજ બ્લાસ્ટ થયો હતો અને બ્લાસ્ટથી જે આજુબાજુની જે બે કંપનીઓ હતી એને પણ ઘણું નુકસાન થવા પામ્યું હતું. હજી સુધી બ્લાસ્ટ થવાનું જે સાચું કારણ છે એ હજુ ખબર નથી પડી, પરંતુ જે બોઇલર છે એ બોઇલરની અંદર પ્રચંડ ધડાકો થયો, એ બાદ આગ ફાટી નીકળી હતી. જીપીસીબીના જે અધિકારીઓ છે, પોલીસ ડિપાર્ટમેન્ટ અને ફાયર બ્રિગેડ એ ત્યાં પહોંચી ગયા હતા. રાતથી જ રેસ્ક્યુ ચાલુ હતું. લગભગ 9 જણ એની અંદર ફસાયા હતા. જે બિલ્ડિંગ છે જેની અંદર બ્લાસ્ટ થયો હતો ત્યાં ફસાયા હતા. તેમાંથી 6 જણને ખબર પડતા ત્યાંથી તાત્કાલિક એ લોકો ભાગવામાં સફળ બન્યા હતા, પરંતુ જે 3 જણ છે તે 3 જણમાંથી 2 જણના મૃત્યુ થયા હતા અને 1 જણ અત્યારે મિસિંગ છે.
જી, પરંતુ જે કંપનીના લોકો છે, માલિકો છે, આ કાર કોની છે જે ભાગી રહ્યા છે તે કોણ છે અને કેમ જવાબ આપવાનું ટાળી રહ્યા છે?
જી, એ કંપનીની અંદર પોલીસ ડિપાર્ટમેન્ટ અને જીપીસીબીને જવાબ આપી રહ્યા હતા, પરંતુ જ્યારે મીડિયા એમની સામે આવ્યું ત્યારે એમણે મોં પર રૂમાલ બાંધીને ત્યાંથી પલાયન કર્યું હતું. એમને સવાલ પૂછવામાં આવ્યો હતો કે કઈ રીતે થયું છે, કોણ કોણ એની અંદર હતું અને આ જે બ્લાસ્ટ છે એની અંદર જે ફાર્મા કંપની છે એની અંદર શું બની રહ્યું હતું, એવા સવાલોથી બચવા એમણે મોં પર રૂમાલ બાંધીને તાત્કાલિક કારમાં બેસીને પલાયન થઈ ગયા હતા. જી.
જી ભાવિન, આભાર. સુરેન્દ્રનગરમાં તસ્કરો બેફામ બન્યા છે. થાન નવાગામ રોડ પર 3 દુકાનમાં ચોરી થઈ. 3થી 4 બુકાનીધારી તસ્કરો સીસીટીવીમાં કેદ થયા. કરિયાણા સહિતની દુકાનોમાં ચોરી કરી ત્રણેય દુકાનોમાં 70,000થી વધુની રોકડની ચોરી કરી છે અને એક જ રાતમાં 3 દુકાનમાં ચોરી કરી તસ્કરો બેફામ બનતા પોલીસની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. થાન પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોને ઝડપી પાડવા તપાસ હાથ ધરી છે. તો કરિયાણાની દુકાનમાં ચોરીની આ ઘટના અને આપ જોઈ શકો છો 4 વ્યક્તિ જોવા મળી રહ્યા છે જે મોઢે રૂમાલ બાંધીને આવ્યા હતા અને થાન નવા ગામ રોડ પર 3 દુકાનમાં તેઓએ ચોરી કરી હતી. હાથમાં પણ દંડા જેવી કોઈ વસ્તુ લઈને આવતા હોય દરવાજો ખોલવા માટે તેવું પણ લાગી રહ્યું છે. સવાલ એ છે કે શિયાળો શરૂ થયો છે, લોકો ભર નીંદરમાં હોય છે ને એવા સમયે આ ચોરીની ઘટનાઓ બની રહી છે. શહેરના વ્યસ્ત માંડવી રોડ પરની ઘટના છે. જ્વેલર્સની દુકાનમાંથી નજર ચૂકવી સોનાનો દાગીનો લઈ ગઠિયો ફરાર થયો છે. નવી પેટર્નનું પેન્ડલ ખરીદીના બહાને ગઠિયાએ ખેલ કરી નાખ્યો. માંડવી રોડ પર આવેલ ચકાભાઈ જ્વેલર્સના શોરૂમમાં ચોરી થઈ છે. પોતાની પ્રેમિકા માટે લવ પેન્ડલ ખરીદી કરવા માટે આવેલો વ્યક્તિ ચોરી કરી હતી તેણે અને 75,000ની વીંટી નજર ચૂકવીને પોતાના ખિસ્સામાં મૂકી દીધી. ચોરીની ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે અને જે વાયરલ પણ થઈ રહ્યા છે.
વધુ update મેળવીશું સહયોગી હાર્દિક પાસેથી. જી હાર્દિક, નજર ચૂકવીને વીંટી ચોરી ગયો ચોર.
બિલકુલ, આ મોડસ ઓપરેન્ડી ખરેખર બિલકુલ નવી અને વિચિત્ર કહી શકાય, કારણ કે જે ગઠિયો શોરૂમ પર આવ્યો હતો તેને જે સેલ્સમેન છે તેમને એમ કહ્યું હતું કે તેને પોતાની પ્રેમિકા માટે એક પેન્ડન્ટ ખરીદવાની ઈચ્છા છે અને તેવું કહીને તેને એક બાદ એક જે જ્વેલરી છે તે જોવાનું શરૂ કર્યું હતું અને નવી પેટર્નનું પેન્ડલ જે છે તે ખરીદવું છે તેમ કરીને તેને અલગ અલગ જ્વેલરી જે છે તે કઢાવી હતી અને સેલ્સમેનની નજર ચૂકવીને આ ગઠિયો જે છે તે લગભગ 75,000ની કિંમતની વીંટી જે છે તે લઈને ફરાર થઈ ગયો હતો. અહીંયા નવાઈની વાત એ છે કે આ જે વિસ્તાર છે માંડવી વિસ્તાર, તે અત્યંત ભરચક વિસ્તાર છે, સતત લોકોની અવર જવર રહે છે અને જે જગ્યા પર ચોરી થઈ છે તેનાથી વોકિંગ ડિસ્ટન્સ પર જ સિટી પોલીસ સ્ટેશન આવેલું છે. એટલે ચોક્કસથી અહીંયા સવાલ ઉભા થાય, કારણ કે દિવાળી ટાણે પોલીસે મોટા મોટા બણગા ફૂંક્યા હતા કે વિસ્તાર સંવેદનશીલ છે, ભીડભાડ વધુ હોય છે, સતત અમે પેટ્રોલિંગ કરી રહ્યા છે, પરંતુ હવે આ જે ઘટના બની છે ત્યારબાદ ચોક્કસથી જે સવાલો છે તે ઉઠવા પામી રહ્યા છે. હાલ તો સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, ત્યારે સીસીટીવીના આધારે હવે પોલીસ જે છે તે અજાણ્યા ગઠિયાને શોધવા માટે કામે લાગી છે. સંધ્યા.
જી, આપનો આભાર. સુરતમાં ફરી યુવા પેઢીને બરબાદ કરતા નશાના સોદાગરો સક્રિય બન્યા છે. પાલ વિસ્તારમાંથી પ્રતિબંધિત ગાંજાનું વેચાણ કરતા દુકાનદારની ધરપકડ કરાઈ છે. મળતી માહિતી મુજબ પાલ વિસ્તારમાં આવેલ ગૌરવ પથ રોડ પર ઇવોક બિલ્ડિંગના બીજા માળે પોલીસે દરોડા પાડીને કાર્યવાહી કરી. ગાંજાની ખરીદી કરવા આવેલા અન્ય 6 શખ્સોને પણ રંગે હાથે ઝડપી પડાયા. દુકાનમાંથી પોલીસે કુલ 3.92 કિલો ગાંજાનો જથ્થો જપ્ત કર્યો છે. ગાંજા સાથે આરોપીઓ પાસેથી 2.16 લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. આરોપીઓ અંગે મળતી માહિતી અનુસાર ઝડપાયેલા આરોપીઓમાં 2 કોલેજના વિદ્યાર્થીઓ હતા, જ્યારે કે અન્ય ટેક્સટાઇલ માર્કેટમાં મજૂરી કરતા શખ્સ હતા. દુકાનદાર સહિત આ તમામ આરોપીઓની ધરપકડ બાદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ગુજરાતના ગૃહમંત્રીના આદેશ બાદ નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન હેઠળ નાના મોટા પેડલરોને પકડવાનું એક અભિયાન સુરત પોલીસે શરૂ કર્યું છે. ત્યારે ગઈકાલે ચોકબજાર પોલીસ દ્વારા વેરોડ વિસ્તારના એક પાનના ગલ્લામાં હાઇબ્રિડ ગાંજાનું વેચાણ થાય છે તેવી જાણકારી મળતા રેડ કરવામાં આવી હતી. ત્યાંથી હાઇબ્રિડ ગાંજો ગ્રાહકોને આપનાર જીતુ નામના એક વ્યક્તિની ધરપકડ કરી છે. જોકે ગાંજોનું સપ્લાય કરનાર ધ્રુવ પટેલ, હાઇબ્રિડ ગાંજો સપ્લાય કરનાર ધ્રુવ પટેલને વોન્ટેડ બતાવવામાં આવ્યો છે. ખાસ કરીને જીતુનો દીકરો જર્મની અભ્યાસ માટે જવાનો હતો અને પૈસાની આર્થિક જરૂર હોવાને લઈને નશાના રવાડે યુવાનોને ચડાવતો હતો. જીતુ ભૂલી ગયો હતો કે તેનો દીકરો પણ યુવાન છે ને તે પણ નશાના રવાડે ચડી શકે છે. પણ આ તમામ વસ્તુ વિચાર્યા વગર પોતાના દીકરાનું ભવિષ્ય બનાવવા, લોકોના દીકરાનું ભવિષ્ય બગાડવા કહી શકાય કે હાઇબ્રિડ ગાંજાનું વેચાણ કરતો હતો. જોકે પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યો છે, તપાસ શરૂ કરી છે અને તપાસ દરમિયાન મોટા ખુલાસા થાય તેવી શક્યતા ચોક બજાર પોલીસે વ્યક્ત કરી છે. કેમેરામેન જીગર ગોલ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ.
દરિયાકાંઠે અને મંદિરો જ નહીં પરંતુ પ્રવાસન સ્થળો અને ગાંધીનગરના સચિવાલયમાં પણ સુરક્ષા વ્યવસ્થા ચુસ્ત કરી દેવામાં આવી છે. મહાનગરો અને રાજ્યના તમામ એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર પોલીસે ચેકિંગ હાથ ધર્યું. પોઈન્ટ પર નાકાબંધી પણ કરવામાં આવી છે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયના આદેશ બાદ તપાસનો ધમધમાટ શરૂ થયો છે. ગાંધીનગરના સચિવાલય ગેટ નંબર 1 પર સઘન સુરક્ષા કરવામાં આવી છે. પોલીસ મુલાકાતી અને કર્મચારીઓના વાહનોની ચકાસણી કરી, સાથે મુલાકાતીઓના આઈડી પ્રૂફની પણ તપાસ કરવામાં આવી રહી છે. નર્મદા જિલ્લામાં પણ પોલીસ એલર્ટ બની ગઈ છે. નર્મદા પોલીસે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવતા પ્રવાસીઓનું ચેકિંગ હાથ ધર્યું. સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં ડોગ સ્ક્વોડ દ્વારા સઘન તપાસ શરૂ કરી દેવામાં આવી છે. આ તરફ વેરાવળ સોમનાથ હાઈવે પર આધુનિક સાધનો, રડાર સાથે આર્મીનો કાફલો તૈનાત કરાયો. આ કાફલામાં આર્મીના જવાનોની સાથે આધુનિક લશ્કરી સાધનો, રડાર સેન્સિંગ વાહનો અને આધુનિક મશીનરી ગોઠવી દેવામાં આવતા સ્થાનિકોમાં કુતૂહલ સર્જાયું. કપાસની સિઝન શરૂ થતાં જ કપાસના સૌથી મોટા યાર્ડ મહુવામાં સફેદ સોના સમાન કપાસના ઢગલા થવા લાગ્યા છે. માવઠા બાદ અઠવાડિયા 10 દિવસથી વરાપ નીકળતા ખેડૂતો હવે પોતાનો માલ વેચવા લાગ્યા છે. ત્યારે bhavnagar આસપાસના ગામડાના ખેડૂતો વહેલી સવારથી જ પોતાનો મહામૂલો કપાસનો પાક લઈને યાર્ડ ખાતે પહોંચ્યા હતા. મહુવા યાર્ડમાં કપાસની આવકના શ્રી ગણેશ થતા આખું યાર્ડ સફેદીથી છવાઈ ગયું હતું. કપાસના ઢગલા થયા હતા. મંગળવારે કપાસની 2916 ગાંસડીની આવક થઈ હતી. 10,000 મણ કરતાં વધુ કપાસ યાર્ડમાં ઠલવાયો હતો. ખેડૂતને મણ કપાસના 700થી 1500 રૂપિયા સુધી ભાવ મળ્યા હતા. આગામી દિવસોમાં ટેકાના ભાવે પણ કપાસની ખરીદી થશે. જે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે તેના કપાસની આગામી દિવસોમાં ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે.
અંદાજે 10,000 મણ કરતાં પણ વધારે કપાસની આવક ચાલુ થઈ ગઈ છે અને હાલમાં હરાજીનું કામકાજ પણ શરૂ છે અને ખેડૂત ભાઈઓને ઊંચામાં 1500 રૂપિયા તેમજ સરેરાશ 1200થી 1350 રૂપિયા સુધી ભાવ મળી રહ્યા છે. સીસીઆઈમાં જે ખેડૂત ભાઈઓ રજીસ્ટ્રેશન કરાવેલું છે તેમાં આગામી દિવસોમાં ટેકાના ભાવે કપાસની અંદર પણ ખરીદી શરૂ કરવામાં આવશે.
અને 120 મણ મગફળી લાવ્યો છું અને 880 રૂપિયા ભાવ આવ્યો છે. આમાં 880 રૂપિયા અમારી મગફળી પલળી ગયેલી છે અને આમાં મજૂરી ખર્ચ પણ નથી નીકળતો.
હું શોખ મજૂરની મગફળી લાવ્યો છું. મારે 737 રૂપિયા ભાવ આવ્યો છે. આ ભાવમાં તો કાંઈ પોહાણ ન થાય, આમાં મજૂરી ખર્ચે ન નીકળે. કાંઈક 1000-1200 રૂપિયા ભાવ આવે તો થોડું સારું પડે.
એક તરફ ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થઈ જતા ખેડૂતો ખુશખુશ.
છોટાઉદેપુર જિલ્લામાં ડાંગર, મકાઈ અને કપાસની ખેતી કરતા ખેડૂતો કમોસમી વરસાદના કારણે આર્થિક સંકટમાં મુકાયા છે. ભારે વરસાદે ડાંગરની ખેતીને મોટું નુકસાન પહોંચાડ્યું છે. જ્યારે જેમણે હવામાનની આગાહીના પગલે કપાસનો થોડો જથ્થો બચાવી લીધો હતો, તેમને પણ હવે પોષણક્ષમ ભાવ મળતા નથી. સરકાર દ્વારા કપાસનો ટેકાનો ભાવ 8100 રૂપિયા નક્કી કરવામાં આવ્યો હોવા છતાં પણ સીસીઆઈ દ્વારા ખરીદી શરૂ ન થતાં ખેડૂતોને નીચા ભાવે કપાસ વેચવો પડે છે.
ખેડૂતોની અત્યારે માવઠાના હિસાબે પરિસ્થિતિ એટલી બધી ખરાબ થઈ ગઈ છે, બીજો પાક અમારો બધો બગડ્યો છે. કપાસ અમે બચાવ્યો છે, એમાં કપાસ જે બચ્યો છે અમે માર્કેટમાં લઈને આવ્યા છે. સીસીઆઈનો 8100 ભાવ છે, અત્યારે અમારે 6000થી ભાવ મળે છે. હવે અત્યારે અમે 20 મણ કપાસ લઈને આવ્યા છે. આ મણની અંદર અમારે 2000ની જેવી ખોટ આવે છે.
અને સીસીઆઈ ખરીદી હજુ ચાલુ નથી કરી અને વેપારીઓને આપ્યો છે 6000, એ 6010માં ખરીદી કરી છે વેપારીઓ અને સીસીઆઈ હજુ ચાલુ નહીં કર્યું તો અમારે 2000ની જેવી ખોટ જાય છે. ઘરે છે ને જરૂર છે પૈસાની તો અમે આપીએ છીએ મજબૂરીમાં.
ખેડૂતોની આ દયનીય સ્થિતિનું મુખ્ય કારણ સીસીઆઈ અને જીન માલિકો વચ્ચે કપાસના પિલાણના ભાવમાં વધારાની માંગણી છે. આના કારણે સીસીઆઈએ હાલમાં કપાસની ખરીદી બંધ કરી દીધી છે અને તેનો સીધો ભોગ ખેડૂતો બની રહ્યા છે.
અને સીસીઆઈ અત્યારે ખરીદી કરતા નથી, એટલે અમારે મજબૂરીમાં મજૂરોને પૈસા ચૂકવવાના એવું તેના લીધે અમારે કપાસ લઈને માર્કેટમાં આવવું પડે. તો પછી અમારે ભાવ પડ્યો લગભગ 6110નો ભાવ પડ્યો. હવે અમારે 2000 રૂપિયાની ખોટ લાગે 20 કિલો જેવું.
સીસીઆઈ દ્વારા ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ ન થવાથી બોડેલી એપીએમસીને પણ સેસ ફીની આવકમાં મોટું નુકસાન થઈ રહ્યું છે. ગત વર્ષે એપીએમસીને 1 કરોડ રૂપિયાની સેસ ફી મળી હતી. છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતોની વહેલી તકે ટેકાના ભાવે કપાસ ખરીદી કરવામાં આવે તેવી માંગ છે.
એટલે ખેડૂત આજે માલ વેચવા માટે આવે છે તો એને માત્ર ને માત્ર 6000 રૂપિયા થી 6500ની અંદર કપાસ વેચીને જવું પડે છે. એટલે ખેડૂતોને બહુ મોટું નુકસાન થાય છે. તો અમારે બજાર સમિતિને એવું છે કે વેપારીઓ, જીનર્સો અને સીસીઆઈ એ લોકો પરામર્શ કરીને વહેલામાં વહેલી તકે એનું નિરાકરણ લાવે અને ખેડૂતોને જે સરકારે ટેકાનો ભાવ જાહેર કરેલો છે 8060, એ ભાવથી એ લોકો માલ વેચે.
બનાસકાંઠાના ડીસા માર્કેટયાર્ડના રાયડા માટે આંતરરાષ્ટ્રીય બજારમાં નવી સંભાવનાઓ ઊભી થઈ છે. અમેરિકા અને નેધરલેન્ડના વેપારીઓ તેમજ મુંબઈ સ્થિત ડીપી રિફાઇનરીના એક્સપર્ટ્સની ટીમે ડીસા માર્કેટયાર્ડની મુલાકાત લીધી. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ ભારતીય રાયડા તેલની નિકાસ ગુણવત્તાનું નિરીક્ષણ કરવાનો હતો. ગુજરાતી રાયડા તેલની વિશ્વસ્તરે માંગ વધી છે અને ગુજરાતનો રાયડો વિદેશમાં વાહનના કાચ બનાવવામાં વપરાશે. આ ગુણવત્તા ચકાસણી બાદ ડીસા માર્કેટયાર્ડના રાયડા તેલના ભાવમાં વધારો થવાની આશા છે અને તેનાથી ગુજરાતના ખેડૂતો માટે નિકાસના નવા દરવાજા ખુલી ગયા છે.
ખંભાળિયા દ્વારકા હાઈવે રોડ પર કારનો અકસ્માત થયો છે. સિનારડી ગામના પાટિયા પાસે કાર લોખંડના પતરા સાથે અથડાઈ હતી. ગીર સોમનાથ જિલ્લાનો પરિવાર દ્વારકા જતો હતો અને તે દરમિયાન જ અકસ્માત નડ્યો છે. અકસ્માતમાં કારના સવાર એક યુવાનનું ઘટનાસ્થળે મોત થયું છે. કારમાં સવાર અન્ય 3 લોકોને ગંભીર ઈજા પણ થઈ છે. ખંભાળિયા જનરલ હોસ્પિટલ ખાતે તેમને ખસેડવામાં આવ્યા, જેમાંથી 2 મહિલાની હાલત ગંભીર હોવાથી jamnagar ની હોસ્પિટલમાં ખસેડાયા છે. rajkot શહેરના કાલાવડ રોડ પર આવેલ ક્રિસ્ટલ મોલ પાસે રોડ અકસ્માતનો મામલો છે. બીએમડબલ્યુ કારના ચાલક દ્વારા અકસ્માતની ઘટનાને અંજામ અપાયો અને સમગ્ર મામલે કાર ચાલક સામે ગુનો નોંધાયો હતો. ગુનો નોંધાતાની સાથે તાત્કાલિક અસરથી તાલુકા પોલીસ દ્વારા કાર ચાલક આત્મન પટેલની ધરપકડ કરવામાં આવી છે. પરંતુ આત્મન પટેલને 24 કલાકમાં જ જામીન મળી જતા પરિવારજનો દ્વારા પોલીસ ઉપર આક્ષેપ કરવામાં આવ્યો છે અને પોલીસની કામગીરી પર સવાલો ઊભા કર્યા છે. વળી જે એફઆઈઆર કરાઈ છે તેમાં આરોપીના નામનો ઉલ્લેખ પણ નથી કરાયો. પોલીસ આરોપીને બચાવતી હોવાના આક્ષેપ સાથે પરિવારજનો દ્વારા કોર્ટમાં અરજી કરવામાં આવશે. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.